હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવેલી છે. નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ-3 સંબંધી મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલા ઉમેદવારો માટે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક 8/2025-26, ડેપ્યુટી સેક્શન ઓફિસર અને ડેપ્યુટી મામલતદાર ક્લાસ 3 વર્ગ 3ની 7/9/2025ના રોજ પ્રાથમિક પરીક્ષા યોજાઈ હતી, જેમાં મિત્રો મુખ્ય પરીક્ષા માટે 2280 ઉમેદવારો ક્વોલિફાય થયેલા છે. તો તેમના સંબંધી અગત્યની સૂચના જારી કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો મુખ્ય પરીક્ષા માટે ક્વોલિફાય થયેલા ઉમેદવારોના કટ ઓફ માર્ક આપેલા છે. તો વિગતે જોઈએ, જનરલ કોમન માર્ક છે જે કટ ઓફ માર્ક 97.37 છે. જનરલ ફિમેલમાં કટ ઓફ માર્ક 90.24 અટકેલા છે. ઈડબ્લ્યુએસમાં કોમન માર્ક 97.37 છે અને ઈડબ્લ્યુએસ ફિમેલમાં 90.24 અટકેલું છે. ત્યારબાદ એસઈબીસી કોમન મેરિટ છે જે 97.37 માર્કે અટકેલું છે. એસઈબીસીના ફિમેલ ઉમેદવારોનું કટ ઓફ માર્ક 90.24 અટકેલું છે. એસસી કોમન માર્ક છે જે 97.37 અટકેલ છે અને એસસી ફિમેલ કટ ઓફ છે જે 90.24 અટકેલ છે. ST common cut off mark 91.94 છે અને ST female cut off mark 82.68 છે. ઈ એક્સ સર્વિસમેનનું કટ ઓફ માર્ક છે 49.81 અટકેલ છે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારોમાં મિત્રો ગ્રુપ એમાં કટ ઓફ માર્ક 77.79 અટકેલ છે ને ગ્રુપ બીમાં 57.89 અટકેલ છે. ત્યારબાદ ગ્રુપ ડી અને ઈમાં 24.92 અટકેલ છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો કટ ઓફ માર્ક સંબંધી અગત્યની સૂચના આપેલી છે, તે તમામ સૂચનાઓ વાંચી લેવાની રહેશે. અને અહીં મિત્રો મુખ્ય પરીક્ષા માટે જે ઉમેદવારો ક્વોલિફાય થયેલા છે તેમના રોલ નંબર આપેલા છે. તો જે ઉમેદવારોએ પરીક્ષા આપી હોય તેમણે પોતાનો રોલ નંબર જોઈ લેવો જરૂરી છે. તમામ ઉમેદવારોના રોલ નંબર આપેલા છે. તો ટોટલ મિત્રો જોવા જઈએ તો 2280 ઉમેદવારોના રોલ નંબર આપેલા છે મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલા ઉમેદવારોના. ત્યારબાદ મિત્રો જાહેરાત ક્રમાંક 127/2024-25, નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ-3 દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી 7/9/2025ના રોજ પ્રાથમિક પરીક્ષા યોજાઈ હતી, જેમાં મિત્રો કુલ 386 ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે ક્વોલિફાય થયેલા છે. તો તેમનો કટ ઓફ માર્ક મિત્રો અહીં આપેલા છે. ગ્રુપ એમાં 44.48 છે, ગ્રુપ બીમાં 21.50 છે અને ગ્રુપ સીમાં 69.81, ગ્રુપ ડી અને ઈમાં 20.3 છે.
તો દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જાહેરાત ક્રમાંક 127/2024-25 નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ-૩ની મુખ્ય પરીક્ષા માટે જે ઉમેદવારો ક્વોલિફાય થયેલા છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવેલા છે. તે ઉમેદવારોના તમામ રોલ નંબર મિત્રો અહીંયા આપેલા છે. તો જે ઉમેદવારોએ પરીક્ષા આપી હોય તે પોતાનો રોલ નંબર જોઈ શકે છે અને મુખ્ય પરીક્ષા માટે એપ્લાય કરી શકે છે. તો ટોટલ મિત્રો જોવા જઈએ તો 386 ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે ક્વોલિફાય થયેલા છે. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આ બે મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. જાહેરાત ક્રમાંક 08/2025-26 અને જાહેરાત ક્રમાંક 127/2024-25 બંને સ્પર્ધાત્મક પરીક્ષાના કટ ઓફ માર્ક જાહેર કરવામાં આવેલા છે અને મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલા ઉમેદવારોને ફોર્મ ભરવા માટે તેમજ ડોક્યુમેન્ટ અપલોડ કરવા સંબંધી અગત્યની સૂચનાઓ પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો તમામ ઉમેદવારોએ ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.